મોરબી જિલ્લાના એક તાલુકાને બાદ કરતા તમામ તાલુકામાં આજે મેઘમહેર થઈ હતી, જેમાં મોરબી તાલુકો, હળવદ, ટંકારા અને વાંકાનેરમાં પણ વરસાદ નોંધાયો છે. મોરબી અને વાંકાનેરમાં બપોરે વરસાદ આવ્યો હતો, પરંતુ હળવદ અને ટંકારામાં સાંજે ચારથી છ વાગ્યા દરમિયાન ધોધમાર વરસાદ વરસી પડ્યો હતો. મોરબી જિલ્લાના વરસાદી આંકડા જોઈએ તો સવારે છથી સાંજે છ વાગ્યા સુધી મોરબી તાલુકામાં વીસ એમએમ, ટંકારા તાલુકામાં સોળ એમએમ અને હળવદ તાલુકામાં ચોવીસ એમએમ તેમજ વાંકાનેર તાલુકામાં ચાર એમએમ વરસાદ નોંધાયો છે, જ્યારે માળિયા મિયાણા તાલુકામાં વરસાદી આંકડો શૂન્ય રહ્યો છે. આવા વધુ વિડિયોઝ અને સમાચારો જોવા માટે the press of ઇન્ડિયાનું ફેસબુક પેજ લાઇક કરો. રાધેશ બુદ્ધભટ્ટીનો રિપોર્ટ, મોરબી.